જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આપણા નવા બ્લોકની શરૂઆત થઈ રહી છે ગાય ચરાવવા માટે. તો આપ લોકોનું હાર્દિક સ્વાગત છે કે અમારા નાના એવા પશુધન ગૌ માતા ગોકુળ ગીર ગૌશાળાની તેને સપોર્ટ કરતા રહીયો. અમારા નવા વિડીયોનું જે કંઈ માહિતી મળે તો તેના વતી સારું લાગે. સાદા સેમ્પલો તો કંઈ પણ માહિતી કે હોય જોતી હોય તો આપણા ડિસ્ક્રિપ્શનમાં નંબર છે, સંપર્ક સાધી શકો છો. તો આપણી ગૌ માતાઓ હવે ચરવાનો પ્રારંભ કરી રહ્યું છે અને આ જંગલની અંદર કોઈને જનાવરની પણ બીક લાગતી હોય તો અમારે સંજુ હજી નથી સરતી. અમારે ગાય માતાએ સરારંભ કરી રહી. તો આ પ્રકૃતિ, જળ, જીવન ને જંગલ, આ ત્રણેયના સંગમમાં ગાય માતાઓ લેર અખડિયા લઈ રહ્યું છે કુદરતી સૌંદર્યની અંદર. અને આપણા સિંગાળી માતા પણ નજીકમાં જ છે, એટલે આપણે કોઈ ટેન્શન જેવી વાત જ નથી. તો આપણું હવે ગાય માતાઓએ શરૂઆત કરી રહી, સાથે સાથે મોરલા, બગલા એ પણ આવી ગયા છે. તો આ અમારે મોર ઢેલર ને મોરલા કિલિયાટીમાં દોડી રહ્યા છે અને ગાય માતા પાછળ પાછળ સરી રહી છે.
જય ગૌ માતા, વંદે ગૌ માતા.